મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે ચોદા ઓક્ટોબર બે હજાર પચ્ચીસને મંગળવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ આર્થિક સંકળમણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો એવો દિવસ જ્યારે કામનું દબાણ ઓછું હશે અને તમે પરિવારના સભ્યો સાથે તમારો સમય માણશો તમારા પ્રિયપાત્ર અથવા જીવનસાથી સાથે સારો સંવાદ અથવા તેમના તરફથી સારો સંદેશ આજે તમારો મનોબળ વધારશે કાર્યક્ષેત્રમાં કોઈ પ્રતિસ્પર્ધી આજ તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે તેથી આજે તમને સાવચેત રહીને કામ કરવાની જરૂર છે તમે આજે તમારા મહત્વપૂર્ણ કાર્યોનો નિકાલ કરી ને તમારા માટે ચોક્કસપણે સમય કાઢશો પરંતુ તમે તમારા પ્રમાણે આ સમયનો ઉપયોગ કરી શકશો નહીં આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે ઉપાય તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ ઘઉં અને કેસર જેવી વસ્તુઓ આપો વૃષભ રાશિફલ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવશે તમે તમારા પ્રિયપાત્રને મળશો તેનાથી તમારા મગજને રોમાન્સ ખરી વળશે દીવા સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા વ્યાપાર માટે હાથ ધરવામાં આવેલા મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો ઉપાય ધંધાની સારી સંભાવનાઓ માટે ઓમ હ્રાં હ્રૈ સ સૂર્યાય નમઃનો વહેલી સવારે અગિયાર વખત જાપ કરો મિથુન રાશિફળ કોઈક બિનજરૂરી બાબતને લઈને દલીલબાજી કરવામાં તમારી શક્તિ વેરવશો નહીં હંમેશા તમારી જાતને યાદ દેવડાવો કે દલીલબાજીથી કશું મળતું નથી પણ તમે કશુંક ચોક્કસ જ ગુમાવો છો નોકરી પેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે પરંતુ ગત દિવસોમાં કરેલા ફિઝૂલ ખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવે છે તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે આજે તમારું પ્રેમજીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે આ રાશિના લોકોને આજે દારૂ અને સિગારેટથી દૂર રહેવાની જરૂર છે કારણ કે તે તમારો કિંમતી સમય બગાડે છે આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશુંક ખાસ આયોજન કર્યું છે ઉપાય સારા આરોગ્ય માટે નહાતી વખતે પાણીમાં ઘૂં આખી મસૂર દાળ અને લાલ સિંદૂર ભેળો રાશિફળ પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો તમારા કામથી કામ રાખો એ જ સારું છે હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું અન્યથા તેની પ્રાધીનતા આવી શકે છે અનારદાયા બિલ આર્થિક બોજો વધારશે તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ જળકાવશે પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલે છે જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભરવાનું તમને વાગશે ઉપાય સફેદ ચંદનનો તિલક લગાવવાથી તમને તંદુરસ્ત રહેવામાં મદદ મળશે સિંઘ હે રાશિફળ આજે તમારું સ્વાસ્થ્ય નિરામે રહે એવી શક્યતા છે જે તમને સફળતા આપશે પણ તમારી દૃઢતાને નુકસાન પહોંચાડે એવી બાબતોને તમારે તાળવી રહી આજે તમે સારું એવું ધન કમાશો પણ ધનને તમારી આંગળીઓ વચ્ચેથી સરકી જવા ન દેતા તમે જેને પ્રેમ કરો છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગળકારી દિવસ પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમને કોઈ મળી શકે છે છૂટક તથા જથ્થાબંધ વેપારીઓ માટે સારો દિવસ આજે તમે રાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે નજીકના ભૂતકાળમાં જે કંઈ પણ થયું છે તેમ છતાં તમારા જીવનસાથી આજે તમારી માટેની તેની સારી લાગીઓ આજે પ્રદર્શિત કરશે ઉપાય આર્થિક સ્થિતિ સારી કરવા માટે ગાય ને ગોળ ખવડાવો કન્યા રાશિફળ આજે તમને ઘેરી વળનાર લાગણીશીલ મૂળમાંથી તમારે બહાર આવવાની ઈચ્છા ધરાવતા હો તો તમારે ભૂતકાળને ભૂલવો પડશે વધારાના નાના રિયલ એસ્ટેટમાં રોકશો કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામળી બડાઈ ફૂંકશે જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્ય પૂરા કરશો તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણ તે મુલતવી રહેશે આજે તમારા જીવનસાથી તમને તેમની બહુ સારીના કહેવાય એવી બાજુ દેખાડશે ઉપાય ઘરડા લોકો અને વરિષ્ઠોનું સન્માન કરો અને ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે ગુરુઓ શિક્ષકો વિદ્વાનો અને આચાર્યોનું સન્માન કરો તુલા રાશિફળ ધાર્મિક લાગણી ઊભી થશે અને તેનાથી તમે કોઈક સંત પુરુષ પાસેથી દૈવી જ્ઞાન મેળવવા કોઈક ધાર્મિક સ્થળની મુલાકાત લેશો લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે પરિવારના સભ્યનો આનંદી સ્વભાવ ઘરના વાતાવરણને ઝગમગતું કરી નાખશે આજે રોમાન્સ માટે ગુંચવનભર્યું જીવન છોડો લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે દિવસ દરમિયાન તમારી તમારા જીવનસાથી સાથે બોલાચાલી થવાની શક્યતા છે પણ રાતનું ભોજન કરતી વખતે તમે તે ઉકેલી લેશો ઉપાય ગેરસમજમુક્ત અને આનંદદાયક પ્રેમજીવન માટે લાલ અને ભૂરા રંગના વાળવાળી ગાયોને ગોળ અને રોટી ખવડાવો વૃશ્ચિક રાશિફળ આજે તમારામાં ઊર્જાની વિપુલતા હશો પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો ઘરના કામો તમને મોટા ભાગના સમયે વ્યસ્ત રાખે છે તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ બહારી મૂકશે ઉપાય કુટુંબના સભ્યોની ખુશી વધારવા માટે કાનામાળા કાંસાના સિક્કાને પાણીમાં ફેંકી શકાય છે ધનરાશિફળ એવો દિવસ જ્યારે આરામ મહત્વનો રહે કેમ કે તમે હાલમાં જ ઘણા માનસિક પરિતાપનો સામનો કર્યો છે આનંદ પ્રમોદ અને મનોરંજન તમને હળવા થવામાં મદદ કરશે વગર આમંત્રિત મહેમાન આજે ઘરે આવી શકે છે પરંતુ આ મહેમાનના લીધે તમને આર્થિક લાભ થઈ શકે છે તમારા જીવનસાથીની તબિયત ચિંતા કરાવી શકે છે એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિયપાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે તમે પાડી ન શકવાના હો એવું કોઈ વચન આપશો નહીં આજે તમે કોઈપણ મંદિર ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો આજે લગ્નજીવનની ઉજળી બાજુ અનુભવવાનો દિવસ છે ઉપાય પરિવારમાં સકારાત્મક અનુભવો વધારવા માટે પીપલ વૃક્ષ અથવા વડવૃક્ષ અથવા માટીથી ભરેલા પાત્રમાં રાઈના તેલના અત્યાસ ટીપા નાખો મકર રાશિફલ એક ધ્યાન તથા સ્વયંસમજ લાભદાયક પુરવાર થશે આજે આ રાશિના અમુક બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે જેથી તેમની આર્થિક સ્થિતિ સુધરશે લાયક ઉમેદવારો માટે વૈવાહિક જોડાણની શક્યતા ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે આ રાશિના એ લોકો જે રચનાત્મક કાર્ય સાથે સંકળાયેલા છે તે લોકોને આજે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તમને આજે અનુભવ થઈ શકે છે કે રચનાત્મક કાર્ય કરતા નોકરી વધારે સારી હતી મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે તમારા જીવનસાથીની તવ્યતમાં થોડો બગાડ થઈ શકે છે ઉપાય પ્રેમજીવનમાંથી બધી બાધાઓને દૂર કરવા માટે વહેતા પાણીમાં આખી હળદર પ્રવાહીત કરો કુંભરાશિફળ ખુલ્લામાં રાખેલું ખાણું ખાતી વખતે ખાસ કરીને તકેદારી રાખવી પણ બિનજરૂરી તાણ ન લેતા કેમ કે તેનાથી તમારા ટેન્શનમાં ઓર વધારો થશે थी आज तमने धन लाभ थवानी पूरी शक्यता छे, शक्य छे के नानी अथवा मामा तमारी आर्थिक मदद करे अन्यों ने अपमानित न करवानो प्रयास करजो तथा परिवार नी जरूरिया ने अनुरूप थजो अंगत मार्गदर्शन तमारा संबंधों ने सुधारशे नौकरों सहकर्मचारी तथा साथियों साथे समस्याओं नकारी शकाय नहीं दूरना स्थलों थी मोड़ी सांजे सारा समाचार वधु शक्यता है આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે ઉપાય તમારા પરિવાર સાથે સારા સમય માટે વિધારાના મૂળને રાત્રે પાણીના વાસણમાં મૂકી આવતી સવારે એ પાણી પીઓ મીન રાશિફળ છેલ્લા થોડા સમયથી તમારામાંના જે લોકો ઓવરટાઇમ કામ કરી રહ્યા છે તેઓ આજે તાન અને દુવિધા આ બે બાબતો નહીં ઈચ્છે ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથીની જોડે કોઈ મોંઘી વસ્તુ ખરીદી કરી શકો છો જેના લીધે તમારી આર્થિક સ્થિતિ તંગ હોઈ શકે છે સાંજે બાળકો સાથે થોડો આનંદદાયક સમય વિતાવજો આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહે છે તમારી સખત મહેનતનું વળતર મળશે કેમ કે તમને પ્રમોશન મળવાની શક્યતા છે નાણાંકીય લાભો વિશે વિચારતા નહીં કારણ કે લાંબા ગાળામાં તમે જ લાભાર્થી ઠરવાના છો આજે તમે તમારો મોટાભાગનો સમય ઘરે સૂઈને વિતારી શકો છો સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે ઉપાય નિરંતર આર્થિક વિકાસ માટે ગાયત્રી મંત્ર અને ગાયત્રી ચાલીસાનો નિયમિત પાઠ કરો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો તમારો દિવસ શુભ રહે